વિદ્યાર્થી મિત્રો, ઇંગ્લિશના ત્રીજા લેક્ચરમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે સામાન્ય અંગ્રેજી ભણી રહ્યા છીએ અને તેની અંદર આપણે પરિચયની વાત કરીએ છીએ. પરિચય, હાલનો પરિચય આપવો હોય તો એની વાક્યરચના શું હોય, ભૂતકાળનો પરિચય આપવો હોય તો એની વાક્યરચના શું હોય, એ બંને વસ્તુ આપણે બહુ સારી રીતે ભણી ચૂક્યા છીએ અને જો તમે ન જોયું હોય તો અગાઉના વિડીયો તમે જોઈ શકો છો. હવે આપણે જોવાનું છે કે ભવિષ્યની અંદર મારો જે પરિચય છે એ આ હશે, બરોબર છે. અત્યારે મારો પરિચય તે નથી, પરંતુ ભવિષ્યમાં હું આ હઈશ અથવા તો હું આવો બનીશ અથવા તો હું અહીં હઈશ, હું અહીંથી આવીશ. જે કાંઈ પરિચય સાથે સંબંધિત જે કાંઈ ઘટના છે એ ભવિષ્યમાં થશે એવું જો મારે દર્શાવવું હોય, એટલે કે ભવિષ્યની અંદર હું આ હઈશ એવો મારે પરિચય આપવો હોય, બરોબર છે, તો કઈ રીતે આપી શકાય? તો એની જે વાક્યરચના છે એ છે કર્તા પ્લસ will plus કર્મ. કર્તા will plus કર્મ. કર્તાના સ્થાને કોણ આવશે? જેનો પરિચય આપવાનો છે એ વ્યક્તિ. આની આપણે વાત કરી છે, જેનો પરિચય આપવાનો છે તે. અને કર્મના સ્થાને કોણ આવશે? તો કે જે પરિચય આપવાનો છે, પરિચય, જે પરિચય તમારે આપવાનો છે તે કર્મના સ્થાને આવશે. ખ્યાલ પડે છે? તો આ તમે લખી લેજો. અને હવે આપણે આનું એક એક્ઝામ્પલ જોઈએ. હું એવું કહું છું, બી આપણે રહી ગયો છે, એક સેકન્ડ. કર્તા plus will plus be plus કર્મ, આવી રીતે વાક્યરચના છે એ રહેશે, બરોબર છે. કર્તા પ્લસ will plus બી અને પછી કર્મ. આ વાક્યરચના પ્રમાણે ભવિષ્યનો તમારો જે કાંઈ પરિચય હશે એ તમે લખી શકો. એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ કે હું હું શિક્ષક બનીશ અથવા હઈશ, આવી આપણે વાત કરીએ, બરોબર છે? હું શિક્ષક બનીશ અથવા તો હું શિક્ષક હઈશ. ક્યારે? ભવિષ્યની અંદર હઈશ. તો અહીંયા કોણ શિક્ષક હોવાનું છે? તો કે હું. તો કોનો પરિચય શિક્ષક બનશે આવનારા સમયમાં? તો કે હું, એટલે કે મારો, એટલે કર્તાના સ્થાને આવશે આઈ. ત્યાર પછી તો કે એની સાથે લાગશે શું? વિલ. અને ત્યાર પછી બી આવશે અને ત્યાર પછી તમારો જે કાંઈ પરિચય છે એ કર્મના સ્થાને આવશે શિક્ષકનો ટીચર. આવી રીતે તમે બનાવી શકો. ત્યાર પછી બીજું એક્ઝામ્પલ લઈએ. હું કામ પર હઈશ. હું કામ પર હઈશ ક્યારે? તો કે આવતીકાલે. તો હું આવતીકાલે એવું લખીએ આપણે. હું આવતીકાલે કામ પર હઈશ. તો કે આવતીકાલનો મારો પરિચય શું હશે? એટલે કે હું ક્યાં હઈશ, બરોબર છે? તો હું કામ પર હઈશ, એટલે કે હું કામ કરતો હોઈશ. તો કોણ? તો કે હું. તો એ કર્તાના સ્થાને આવશે આઈ, પછી વિલ, પછી બી. હવે તમારો પરિચય એટલે કે ક્યાં હશો તમે, શું હશો તમે? તો કે હું કામ પર હઈશ, એટલે કે એટ વર્ક, બરોબર છે? તો આ કામ થઈ ગયું. હવે વધુ શું? તો કે ક્યારે? આવતીકાલે. તો આવતીકાલનું English શું થાય? ટુમોરો, બરોબર? એ આવશે છેલ્લે કર્મ પછી, બરોબર છે? તો આઈ એટલે કર્તા, જેનો પરિચય આપવાનો છે, ભવિષ્યનો પરિચય છે એટલે will be. પછી શું પરિચય છે? તો કે કામ પર હોવાનો. અને છેલ્લે એના પછી જે કાંઈ વાક્યમાં વધ્યું હોય એ જવા દેવાનું છેલ્લે. તો આવી રીતે તમે ભવિષ્યના પરિચય વિશે ચર્ચા કરી શકો. ત્યાર પછી તો કે હું કામ પર રહીશ એવું તમે બોલી શકો, હું ઘર પર રહીશ એવું તમે બોલી શકો, હું ધોળો થઈ જઈશ એટલે કે ગોરો થઈ જઈશ, હું કાળો થઈ જઈશ, હું લાંબો થઈ જઈશ. જે કાંઈ તમારો પરિચય છે એ ભવિષ્યમાં થવાનો છે, તો એ પ્રમાણે તમે વાક્ય રચના લખી શકો અને ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરી શકો. હવે મારે ના પાડવી છે, બરોબર, કે હું ભવિષ્યમાં આ નહીં હોઉં. ઘણા લોકો એવી સંભાવનાઓ વ્યક્ત કરતા હોય કે ભાઈ 2 વર્ષ પછી તમે આવા થઈ જશો, કે 2 વર્ષ પછી તમે અહીં હશો, 2 વર્ષ પછી તમે આ બની જશો, આવી ધારણાઓ કરતા હોય. અને તમે જો એ ધારણાને ખોટી સાબિત કરવા માંગો છો કે ના, તે હું નહીં હઈશ. એક્ઝામ્પલ તરીકે, હું શિક્ષક નહીં હોઉં, હું શિક્ષક હઈશ નહીં, હું શિક્ષક નહીં હોઉં, બરોબર છે? તો એની વાક્યરચના શું આવશે? તો કે પહેલા કર્તા, પછી વિલ, પછી નોટ, પછી બી, પછી કર્મ અને પછી અન્ય અક્ષરો. બરોબર છે? આવી રીતે બનશે. પેલા કર્તા, પછી વિલ, પછી નોટ, પછી બી, પછી કર્મ અને પછી અન્ય અક્ષરો. પેલા કર્તા આવશે, જેનો પરિચય આપવાનો છે, તો અહીંયા કોણ છે? હું, એટલે આઈ. પછી ના પાડવાની છે, ભવિષ્યનો પરિચય છે અને ભવિષ્યના પરિચયની ના પાડવાની છે, એટલે will not be, will not be લાગી જશે. અને પછી કર્મના સ્થાને કોણ આવશે? તમારો જે પરિચય નહીં હોય, જે પરિચય નથી હોવાનો એ પરિચય, તો કે શું નહીં હો તમે? ટીચર, બરોબર છે? અને અન્ય અક્ષરો તો કે અન્ય કાંઈ છે નહીં, બધું આવી ગયું. તો I will not be teacher, હું ટીચર હઈશ નહીં, હું ભવિષ્યમાં ટીચર નહીં હોઉં. અથવા તો I will not be at work tomorrow, તો કે હું આવતીકાલે કામ પર નહીં હોઉં. ખ્યાલ પડે છે? જેમ કે આપણે એક બીજું એક્ઝામ્પલ લઈએ. હું આવતા અઠવાડિયે કામ પર નહીં હોઉં. કોઈ તમને પૂછે કે ભાઈ એક કામ કરો ને, આવતી ઓફિસે હું આવતા અઠવાડિયે તમારી પાસે ઓફિસે આવીશ અને મારું કામ કરાવી જઈશ, તો તમે શું કહો કે ભાઈ આવતા અઠવાડિયે તમે નહીં આવતા. તો કે કેમ? તો કે આવતા અઠવાડિયે હું કામ પર હોઈશ નહીં. આવતા અઠવાડિયે મારો જે કાંઈ પરિચય છે શું હશે? તો કે હું કામ પર નહીં હોઉં.
બરોબર છે? તો વાક્ય તમે જે બોલો છો એ ભવિષ્યકાળનું છે અને ભવિષ્યકાળમાં તમારો જે કાંઈ પરિચય હોવાનો છે એની તમે ના પાડો છો. તો સૌથી પહેલા કર્તા, કર્તાના સ્થાને કોણ આવે? તો કે જેનો પરિચય આપવાનો છે એ, જેનો પરિચયની ના પાડવાની છે એ, એટલે કે આઈ. પછી તો કે ભવિષ્યનો પરિચય છે અને ના પાડવાની છે એટલે will not be, બરોબર છે. પછી કયો પરિચય છે? તો કે કામ પર હોવાનો, તો એટ વર્ક. અને બાકી શું રહ્યું? ક્યારે? તો કે આવતા અઠવાડિયે. આવતું એટલે next week. I will not be at work next week. હું આવતા અઠવાડિયે કામ પર હઈશ નહીં. ખ્યાલ પડે છે? તો આવી રીતે તમારે ભવિષ્યનો કોઈ તમારો પરિચય બનવાનો છે એની તમે વાત કરી શકો, બરોબર? યાદ એટલું રાખવાનું છે, will be, will not be. હવે તમારે કોઈને પ્રશ્ન પૂછવો છે કે ભાઈ ભવિષ્યમાં શું હું આ હઈશ, શું આ બની જઈશ, શું ભવિષ્યમાં હું લાંબો હોઈશ, શું હું પતલો થઈ જઈશ, શું હું સ્વાર્થી બની જઈશ? આવા તમારે ભવિષ્યની અંદર તમારી આંતરિક અથવા તો બાહ્ય જે કાંઈ પરિચય છે એ આવા થઈ જશે કે શું? શું તમે આવા થઈ જશો? શું અમે આવા થઈ જશું? શું તેઓ આવા થઈ જશે? શું તેઓ કામ પર હશે? આવા પ્રશ્નો તમારે પૂછવા હોય પરિચય બાબતના ભવિષ્યના, તો એની જે વાક્ય રચના છે એ આ પ્રમાણે હશે. કર્તા ની આગળ આવશે વિલ, ત્યાર પછી આવશે બી, ત્યાર પછી કર્મ અને પછી અન્ય અક્ષરો, પ્રશ્ન ચિહ્ન. આવી રીતે બનશે વાક્ય રચના. જેમ કે, અને આવી રીતે તમે વિલ આગળ લઈને કોઈ પ્રશ્ન બનાવશો તો એ પ્રશ્ન શુંથી બનશે અને એનો જવાબ હા અથવા નામાં આવશે, બરોબર છે? તમે જ્યારે વિલ આગળ લેશો અને પ્રશ્ન બનાવશો તો એ શુંથી પ્રશ્ન બનશે અને એનો જવાબ હા અથવા તો નામાં આપી શકાશે. આપણે એક એક્ઝામ્પલ લઈએ કે શું તમે આવતીકાલે ઘર પર હશો? શું તમે આવતીકાલે ઘર પર હશો? શુંથી પ્રશ્ન પૂછવો છે એ જોવાનું. ઓકે, પછી પરિચયની વાત છે કે તમે ક્યાં હશો. ઓકે, અને ક્યારનું છે? ભવિષ્યનું છે. ભવિષ્યનું વાક્ય છે, પરિચય પૂછે છે અને શુંથી પ્રશ્ન છે, એટલે સૌથી પહેલા કોનો પરિચય છે? તમેનો, બરોબર છે. કોના પરિચયની વાત થાય છે? તમેનો. તો એ કર્તાના સ્થાને આવશે અને એનું થશે યુ. હવે યુ સાથે આગળ વિલ જ આવશે.
બરોબર છે? શુંથી પ્રશ્ન પૂછવો છે એટલે કર્તાની આગળ લેવાનું વી, જે અહીંયા છે. ત્યાર પછી બી અને ત્યાર પછી કર્મ. કર્મના સ્થાને પરિચય. કયો પરિચય પૂછે છે? ઘર પર હોવાનો, તો એટ હોમ. ક્યારનો છે? આવતીકાલે. એક બાકી રહ્યું, એ છેલ્લે અન્ય અક્ષરોમાં tomorrow. Will you be at home tomorrow? શું તમે આવતીકાલે ઘર પર હશો? ખ્યાલ પડે છે? તો આવી રીતે તમે પ્રશ્ન બનાવી શકો અને પ્રશ્ન પૂછી શકો ભવિષ્યના પરિચય માટેના કોઈ પણ વ્યક્તિને. બરોબર છે? બીજા આપણે એક્ઝામ્પલ લઈએ બે ત્રણ. જેમ કે આપણે શું તમે આવતીકાલે મોડા હશો? એક લઈએ. શું તમે આવતીકાલે મોડા હશો? બરોબર છે? શુંથી પ્રશ્ન પૂછવો છે અને બીજું ભવિષ્યનો પ્રશ્ન પૂછવો છે અને પરિચયની વાત છે, એટલે સૌથી પહેલા કોની વાત છે? તો કે કોનો પરિચય પૂછો? તમેનો, તો એ આવશે યુ, આગળ આવશે વિલ, પછી પાછળ બી અને પરિચય શું છે? મોડા હોવાનો, તો લેટ, અને ક્યારે? આવતીકાલે, એટલે ટુમોરો, પાછળ આવશે ટુ મોરો. બરોબર છે? તો will you be late tomorrow? શું તમે આવતીકાલે મોડા હશો અથવા મોડા પડશો? તો આવી રીતે આપણે ભવિષ્યના પરિચયની વાત કરી શકીએ, ભવિષ્યના પરિચય વિશે ના પાડી શકીએ કે ના, હું નહીં હોઉં, અથવા તો ભવિષ્ય માટે તમે શું આવા હશો, શું તમે આ હશો, એ બાબતનો આપણે પ્રશ્ન પૂછી શકીએ. તો એની વાત થઈ ગઈ. જો તમને ના સમજાણું હોય તો વિડીયોને ફરી વખત જોઈ લેજો. ખૂબ સરળ છે, બરોબર છે? યાદ એટલું રાખવાનું છે, will be, will not be અને વિલ આગળ કર્તા અને પછી બી. આ ત્રણ વસ્તુ યાદ રાખવાની છે, બરોબર? આ છે હકાર વાક્ય, આ છે નકાર વાક્ય અને આ છે પ્રશ્ન વાક્ય. અને પ્રશ્ન પૂછાશે શુંથી. તો હવે આપણને આ બાબતે કોઈ પ્રશ્ન હશે નહીં.
બરાબર? તો હવે નેક્સ્ટ બીજા લેક્ચરની અંદર મળીએ.